કેમ છો મિત્રો? હવે તમને હું બતાવું છું ત્રિમૂર્તિની ઘર ઘંટી. આપણે આને અનબોક્સ કરશું અને અનબોક્સ કરતા શીખશું કે તમારી ઘરે જો ઘંટી આ તમે લઈ જાઓ તો તમે કેમ ખોલો. સપોઝ કે આ ઘંટી તમને સીલ પેક ઘંટી અમે તમને આપી દીધી, તો સીલ પેક ઘંટીમાં શું હોય આપણે જોઈએ. જો આ 1, 2, 3 ને 4 અને આ 5, આ 5 પટ્ટી મારેલી છે. તો આને કેમ ખોલશું? જો પેલા એક પટ્ટી વચ્ચેથી કાઢવાની, આ પટ્ટી વચ્ચેથી કાપવાની, આ કપાઈ ગઈ પટ્ટી, પછી ઉપલી પટ્ટી તો નીકળી જશે, એ નીકળે તો ઉપરથી પટ્ટી કાપી નાખવાની. રેડી? આ પટ્ટી નીકળી ગઈ. જુઓ, ઉપલી પટ્ટી ખાલી બે કાપવાની રહેશે, બાકી તો બધી પટ્ટી તમારે નીકળી જશે. હવે આ તમારી પટ્ટી આપણે પેકિંગ કાઢી નાખ્યું છે. હવે આને બોક્સ આપણે ઉપર કરીએ છીએ. જો બોક્સ આમ ઉપર કરવાનું, જો આ બોક્સ ઉપર થઈ ગયું, આ ઘંટી થઈ ગઈ. હા, હવે તમારે ખાસ સમજવાનું કે આ ઘંટીની અંદર થર્મોકોલની સીટ નીચે આવે છે, બરાબર નીચે આવે છે. એટલે હવે આપણે સમજવાનું કે આની અંદર શું હોય છે, તો કે આ વ્હીલ, તમે આ વ્હીલ તમારે ફિટ કરવા હોય તો તમે ઘંટીને આડી કરી ને એમાં વ્હીલ ફિટ કરી શકો. અને હા, બીજું પણ તમને બતાવી દઉં કે આમાં એક શું ફીચર્સ છે. આ તમારે ઘંટીને એક બાજુથી બીજી બાજુ લઈ જવી હોય એના માટે આ તમને આપેલું છે. હવે આપણે જોશું આ એનું કવર, એ તમે ઘંટીને ચડાવી શકો ઉપરથી. અને હજી એક નીચે વસ્તુ આપેલી હશે, તમને બતાવું છું. આ ઘંટીને હું કેમ ઉપાડીશ, જો એકલે હાથે કેમ ઉપાડીશ તમે જોજો. આ ઘંટીને આમ કરી સીટની ઉપર કરી લેવાની આવી રીતે. જો આ ઘંટી નીકળી ગઈ, જુઓ આ ઘંટી બહાર આવી ગઈ. હવે આ ઘંટીની અંદર એક આ આપ્યું છે તમને આ પેકિંગ, આ પેકિંગ શું છે કે આની અંદર તમને આપ્યા છે નાના નાના બેઝ. આ બેઝ પર તમને બતાવું છું. ત્રિમૂર્તિ કંપનીની 5 કિલોની ઘર ઘંટીનું આપણે અનબોક્સ કરી રહ્યા છે. આ અનબોક્સની અંદર આપણને શું શું મળશે એ બધું બતાવું છું તમને. તમારી ઘરે જો આ પેક ઘંટી તમે લઈ જાઓ તમે કેવી રીતે તમે ચાલુ કરી શકો. આ છે એના નીચેના બેઝ, આ બેઝ છે. તમારે ઘંટી ફેરવવી ન હોય તો તમે આને પર લગાડી શકો. અને ટૂંકમાં બે સ્ટેન્ડ તમને આપે છે, એક ફિક્સવાળા અને એક વ્હીલવાળા. આનાથી તમે ઘંટી એક જ રાખી શકો છે. અને આ જે છે એ તમે ઘંટીને બીજી જગ્યાએ હેરવ ફેરવવા માટે કરી શકો. પછી તમારે આનું જોવું છે કપડું, આ ઘંટીની અંદર કપડું આપેલું છે. કપડું બરાબર જોઈન્ટ છે કે નહીં, આ 4 ક્લેમ્પ જોઈન્ટ છે કે નહીં, આ બધું ઓકે કમ્પ્લીટ ઓકે હોય પછી જ ઘંટીને સ્ટાર્ટ કરવી. આ ત્રિમૂર્તિની ઘંટી છે 5 કિલોની.
પછી આ જોયા પછી તમને એમ થાય કે આપણે શું દળવું ને કઈ જારી નાખવી, તો આમાં બધી માહિતી આપેલી છે તમને. આ ઘરઘંટીમાં ઘઉં દળવા હોય તો 1 નંબરની જાળી, પછી બાજરો દળવો હોય તો 2 નંબરની જાળી, બધી માહિતી લખેલી છે. ઘરઘંટીને અનાજને ઉપયોગ તમારે જે પણ જાળી દળવી હોય એ બધી જાળી આમાં આપેલી છે. જાળી ક્યાં નાખવી એ પણ આપણે બતાવી દઈએ. આ જાળી છે એની, આમાં 1 નંબર લખેલો છે, તો 1 નંબરની જાળી તમને શું દળશે એ આપણે લખેલું છે અહીંયા. 1 નંબરની જાળી રોટલી માટે છે. આ જાળી તમને 1 નંબરની રોટલી માટે છે. એ આપણે અહીંયા લગાડી બધું સાફ કરી પછી ઘંટીને સ્ટાર્ટ કરવાની, એટલે થઈ આ કમ્પ્લીટ ઘંટી. અને હા, ઘંટીમાં તમે એ ખાસ યાદ રાખજો કે ઘંટીને અનાજ પૂરું થઈ ગયા પછી બંધ નથી કરવાની, એ ઓટોમેટિક બંધ થશે. ઓટોમેટિક બંધ થાય પછી જ તમારે બીજું અનાજ નાખવાનું, લોટ કાઢી પછી જ તમારે બીજું અનાજ નાખવાનું, તાત્કાલિક બીજું અનાજ નાખવાનું નથી. ઓકે. આ ત્રિમૂર્તિની ઘંટીની ઇન્ફોર્મેશન આપેલી છે, વોરંટી ડિટેલ્સ પણ આપેલી છે. ઘંટીની જાળી ક્યાં આવશે એ પણ બતાવશું આપણે. ઘંટીની જાળી ક્યાં કંપની આપે છે. આ ઘંટીની જાળી આપણને કંપની પાછળ આપે છે, એટલે એ પણ ખાસ યાદ રાખજો મારા ગ્રાહક મિત્રો. અહીંયા છે આપણે આપેલી છે ઘંટીની જાળીનું બોક્સ, અને ખોલશો એટલે ત્રિમૂર્તિની જાળીનું બોક્સ આવશે. આ અંદરથી કાઢીને આમાં જાળીનો સેટ આવશે આખો, એ તમને બતાવી દઉં છું. આ અલગ અલગ જાળી આપેલી છે, બરાબર? ઓકે.
ત્રિમૂર્તિની ઘંટી તમને મેં જે બતાવી એ કમ્ફર્ટ સિરીઝની 5 કિલોની ઘરઘંટી હતી. અનબોક્સ અને ડેમો આ બે સાથે તમને બતાવ્યું છે. આ ઘંટીમાં એક ખાસ ફીચર્સ પણ છે, ઓટો સ્ટાર્ટ, બરાબર, ઓટો સેટિંગ, ઓટો ક્લિનિંગ અને ઓટો સ્ટોપ, બધું ઓટોમેટિક આ ઘંટી તમારી રહેવાની છે. તો મહેરબાની કરીને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને બતાવો. ઓકે.